નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા શહેરમાં આવેલ ધોળીધારમાં આવેલ મારવાડાના દંગા પાસેથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડતી ધાંગધ્રા city police. Dhrangadhra city police station સ્ટાફના P S I V M Vaghela, police head constable Saheb Makrani, police constable Sanjaybhai Mundhwa, police constable Sarfarajbhai Malek તથા પોલીસ કોન્સ્ટેબલ પ્રવીણસિંહ ચાવડાને મળેલ ચોક્કસ બાતમીને આધારે ધાંગધ્રા શહેરમાં આવેલ ધોળીધાર વિસ્તારમાં મારવાડાના દંગા પાસે રેડ કરતા ભાડાના મકાનના ફળિયામાં ઇંગ્લિશ દારૂનો જથ્થો, જેની કિંમત રૂપિયા પંદર હજાર નવસો પચાસનો મુદ્દામાલ મળી આવેલ. મુદ્દામાલ કબજે કરી નાસી છૂટેલ બે આરોપી જાવેદ મેલાજી ચૌહાણ અને કરણ ઉર્ફે ભાણો રાજુભાઈ રાઠોડ વિરુદ્ધ ગુનો નોંધી આરોપીઓની શોધખોળ હાથ ધરેલ છે. Reporter Ravirajsinh Parmar, news seven India, Dhrangadhra.